તો હાલો મિત્રો, આપણા એક નવા બ્લોગમાં કેમ છો બધા? મજામાં જ હશો અને મજામાં જ રહો. આજના વિડીયોમાં મિત્રો આપણે આવી ગયા હતા જીરામાં છાંટી હતી આપણે દવા ખડની. તો ખડ તો મિત્રો બળી ગયું છે, પણ જીરું થોડું થોડું પત્તા બળ્યા છે. તો હું તમને પૂરો વીડિયો દેખાડું, તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ જુઓ મિત્રો, ખડ તો બળી ગયું છે બધું. જુઓ, ખડ તો બળી ગયું છે. આપણે કાલે જ દવા છાંટી હતી. જુઓ ખડ મિત્રો કેવું હતું, તમારે ખડ કેવું હતું હું તમને દેખાડું ખાલી, તમે ખડ જુઓ. જુઓ, બધું ખડ હતું. આમાં ખડ મિત્રો આપણે ક્યારે ને ધીરે જુઓ, આમાં ખડ જુઓ ખાલી તમે જુઓ, આ બધું ખડ બળી ગયું છે. જીરાના પત્તા ધાજ્યા છે મિત્રો, જીરાના પત્તા પણ ધાજ્યા છે, પણ એટલું બધું નુકસાન નહીં જીરાને. તો દવા આવી ગઈ સારામાં સારી, એટલે આપણે ખડ તો બળી ગયું. કેમ કે ખડ બળી જાય તો સારું કહેવાય. જીરું તો નહીં બળ્યું એટલું બધું, માપ માપના પત્તા બળ્યા છે, બળ્યું તો નહીં એટલે સારું છે. ખડ મિત્રો એટલું હતું ને કે જીરામાં ન્યાદા એમ જ નહોતું, એટલા માટે અમારે દવા છાંટવી પડી. જુઓ જુઓ, જીરાના થોડા થોડા પત્તા બળ્યા છે, ઘણા નહીં બળ્યા. જુઓ, ઉપર ઉપરથી પત્તા બળ્યા છે. જુઓ, ઘણું નહીં બળ્યું જીરું, એટલે કાંઈ વાંધો નહીં. અને આપણું ખડ બળી ગયું એટલે ન્યાદવું નહીં પડે હવે, એટલે દવા છાંટી હતી. તો વીડિયો પૂરો જોજો. હવે આપણે જવાનું છે અહીંયાથી આપણા ઘઉંમાં નેકો લાખવા. વરિયાળી ઉગી નથી એટલે આ પાવડો લઈ લીધો છે આપણે, અને હવે જવાનું નેકો લાખવા. તો બ્લોગમાં પૂરા બના રહેજો. તો મિત્રો આપણે આવી ગયા આપણા ઘઉંમાં ચેરાપાળી કરવા માટે. આ જો વરિયાળી તો ઉજી નથી એટલે હવે ઘઉં વાયા છે. ઘઉંમાં તો લેટ પડી ગયા હા, પણ જે ભગવાન માતાજી આપે એ. જુઓ, બધાય ઘઉં કર્યા છે આપણે, કેમ કે વરિયાળી તો ઉજી નથી ઠામૂકી એટલે લેટ પડી ગયા ઘઉંમાં. વરિયાળીમાં કાંઈક લોચા થયા એટલે ઉજી જ નહીં ઠામૂકી, એટલે આપણી મહેનત ગઈ ફેલ. અને મિત્રો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતા.